જુઓ આ બુટલેગરના બુદ્ધિનો કમાલ. છોટાઉદેપુર પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા હેરીફેરીમાં વપરાયેલ ટાટા કંપનીનું પિકઅપ સાથે કુલ 8,09,690નો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો. છોટાઉદેપુર પોલીસ સ્ટેશનના અજમાયશી નાયબ પોલીસ અધિક્ષક રવિરાજસિંહ પરમારના છોટાઉદેપુર પોલીસ સ્ટેશન ખાતે હાજર હતા. તે દરમિયાન અજમાયશી નાયબ પોલીસ અધિક્ષક રવિરાજસિંહ પરમાર નાઓને અંગત બાતમીદાર થકીથી મળેલી માહિતી કે એક વાદળી કલરની ટાટા કંપનીની પિકઅપ ગાડી દારૂ ભરીને તેજગઢથી મોટી અમરોલ તરફ જનાર છે, તેવી મળેલ ચોક્કસ બાતમી હકીકત આધારે તેજગઢ ગામના બસ સ્ટેન્ડ પાસે વોચમાં છૂટાછવાયા ગોઠવાઈ ગયેલા. થોડા સમય બાદ ટાટા કંપનીની પિકઅપ આવતા તેને ઊભી રાખવાનો ઇશારો કર્યો હતો, જેથી તેનો પીછો કરી તેને હરવાડ ગામની સીમા ઉપરથી આડસ કરી પિકઅપ ગાડીને ઊભી રાખવાની ગાડીના ચાલકને પકડી પાડી તેનો પંચોમાં રૂબરૂ નામ ઠામ પૂછતા તેણે પોતાનું નામ પ્રકાશભાઈ ધર્મેન્દ્રભાઈ ઠાકોર, ઉંમર 40, રહે ભારતવાડી, પ્રતાપનગર, વડોદરાનો હોવાનું જણાવેલ. જેથી સદર પિકઅપ ગાડીમાં તપાસ કરતા પિકઅપની કેબિનની પાછળના ભાગે આવેલ ડાલા નીચેના ભાગે ચોરખાનું બનાવેલ મળી આવેલ છે. ચોરખાનામાં ખાખી તથા લાલ કલરના પુઠ્ઠાની પેટી નંગ 40, બોટલ નંગ 1560ની કુલ 2,08,800નો પ્રોહી મુદ્દામાલ તથા પ્રોહી મુદ્દામાલની હેરીફેરીમાં વપરાયેલ વાદળી કલરની ટાટા કંપની પિકઅપ, જેનો રજિસ્ટર નંબર GJ 6 BV 8462નો છે, જેની કિંમત 6 લાખ તથા આરોપીને અંગત ઝડપીથી મળી આવેલ મોબાઈલ ફોન કિંમત રૂપિયા 500 તથા રોકડ રૂપિયા 390 મળી કુલ 8,09,690ના મુદ્દામાલ સાથે ગણનાપાત્ર કેસ શોધી કાઢી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.